રખડતા પશુઓ બાદ હવે રખડતા શ્વાન અંગે અમદાવાદ મહાનગરપાલિકા એક મહિનામાં પોલિસી જાહેર કરશે, કારણ કે ખસીકરણ પાછળ ચાર કરોડ જેટલો ખર્ચ કર્યા બાદ પણ હવે સંખ્યામાં ઘટાડો નથી થઈ રહ્યો. કેન્દ્ર સરકારના નિયમ અનુસાર અમદાવાદમાં બે અલગ અલગ પોલિસી બનાવવામાં આવશે, જેમાં પાલતુ શ્વાન માટે અલગ અને રખડતા શ્વાન માટે અલગ નિયમો હશે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે દર વર્ષે પાંત્રીસ હજાર શ્વાનના ખસીકરણ બાદ પણ શહેરમાં શ્વાનનો આંકડો ત્રણ લાખ સુધી પહોંચી ગયો છે, જે ગત વર્ષે બે લાખ હતો. હવે પ્રતિ શ્વાનના ખસીકરણ માટે એએમસી ચાર એજન્સીઓને ચારસો નેવું રૂપિયા ચૂકવશે.
અત્યાર સુધી જે કૂતરાઓનું ખસીકરણ અને રસીકરણ થયેલું છે એમાં પણ માસ રેબિસની વેક્સિન લગાવડાવવી અને દર વર્ષે લગાવડાવવી, કેમ કે રેબિસ વેક્સિનની અસર એક વર્ષ સુધી રહેતી હોય છે, એને ધ્યાને રાખી દર વર્ષે આનું વેક્સિન કેલેન્ડર જેવું બનાવી તમામ કૂતરાઓ આ રેબિસની વેક્સિનમાં હંડ્રેડ પર્સન્ટ કવરેજ થાય એવું અમે વિચારી રહ્યા છીએ. સાથે ને સાથે એક નાના એરિયાથી આનું એક પાયલોટ પ્રોજેક્ટ પણ શરૂ કરીશું કે એ પાયલોટમાં હંડ્રેડ પર્સન્ટ આ રેબિસ ફ્રીની રેબિસની વેક્સિન કૂતરાઓમાં લાગી જાય અને એ એરિયા સંપૂર્ણપણે રેબિસ મુક્ત થાય એવો પાયલોટ પ્રોજેક્ટથી આ કામગીરીની અમે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને કરવા જઈ રહ્યા છીએ.